નમસ્કાર, તમે પીએમ કિસાન યોજનાના આગામી હપ્તા અને તેના માટે જરૂરી DBT લિંક અને e-KYC વિશેની ખૂબ જ સચોટ અને સમયસર માહિતી આપી છે. તમે આપેલી માહિતીનું સંપૂર્ણ વિશ્લેષણ અને તેના પર આધારિત વધુ વિગતવાર માર્ગદર્શન નીચે મુજબ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના સંપૂર્ણ માહિતી. એક. આગામી હપ્તો અને સમયરેખા. યોજનાનું નામ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, P M K I S A N. હપ્તાની રકમ દર ચાર મહિને બે હજાર રૂપિયા. એક વર્ષમાં કુલ છ હજાર રૂપિયા ત્રણ હપ્તામાં મળે છે. આગામી સંભવિત તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ. નોંધ: હપ્તો સામાન્ય રીતે સરકારી જાહેરાત પછી તરત જ જમા થાય છે, તેથી ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ એ ખૂબ જ નજીકની તારીખ છે, જે દર્શાવે છે કે ચેકઅપ કરાવવું અનિવાર્ય છે. બે. હપ્તો મેળવવા માટેની બે અનિવાર્ય શરતો. જો આ બે શરતો પૂરી નહીં થાય તો હપ્તો અટકી જશે. A D B T, direct benefit transfer link, મતલબ સરકારી સહાયની રકમ સીધી તમારા બેંક ખાતામાં જમા થાય તે માટેની વ્યવસ્થા. જરૂરિયાત: તમારું બેંક ખાતું તમારા આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું જોઈએ અને તે બેંક ખાતું DBT સ્વીકારવા માટે સક્ષમ એનપીસીઆઈ મેપિંગ હોવું જોઈએ. શું કરવું? જો ખાતું લિંક ન હોય તો તાત્કાલિક તમારી બેંક શાખાની મુલાકાત લો અને DBT આધાર લિંકિંગ ફોર્મ ભરીને પ્રક્રિયા પૂર્ણ કરાવો. B E K Y C, electronic know your customer, મતલબ યોજનાના લાભાર્થીની ઓળખ ડિજિટલ માધ્યમથી ચકાસવાની પ્રક્રિયા. જરૂરિયાત: પીએમ કિસાન પોર્ટલ પર લાભાર્થીનું e-KYC પૂર્ણ કરાવવું ફરજિયાત છે. શું કરવું? ઓનલાઈન: પીએમ કિસાન પોર્ટલ P M Kisan dot G O V dot આઈએનની link પર જઈને આધાર આધારિત ઓટીપી દ્વારા e-KYC કરી શકાય છે. ઓફલાઈન: નજીકના C S C, common service centre, અથવા તમે જેનો ઉલ્લેખ કર્યો છે તેવા કોમ્પ્યુટર સેન્ટર, જેમ કે નેન્સી કોમ્પ્યુટર માઇનસ કપરાડા પર ફિંગરપ્રિન્ટ દ્વારા પણ e-KYC કરાવી શકાય છે. ત્રણ. મદદ અને સેવા કેન્દ્ર, નેન્સી કોમ્પ્યુટર માઇનસ કપરાડા. તમે આપેલી માહિતી મુજબ, જો ખેડૂતોને DBT લિંક અથવા e-KYC ચેક